નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. રાપર તાલુકાનું નાનું ગામ કારુડા. આ ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાએ ખો ખો સ્પર્ધામાં દ્વિતીય સ્થાન મેળવી સૌની પ્રશંસાના હકદાર બન્યા. kutch જિલ્લાના રાપર તાલુકાના એક ખોબા જેવડું ગામ કારુડા, જ્યાં માત્ર કોલી ઠાકોર જ્ઞાતિના લોકો વસવાટ કરે છે. આર્થિક રીતે પછાત આ ગામમાં એક શાળા આવેલી છે, શ્રી કારુડા પ્રાથમિક શાળા. gujarat સરકાર દ્વારા વર્ષ બે હજાર પચીસમાં ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોનું આયોજન કર્યું હતું. તેમાં કારુડા પ્રાથમિક શાળાના બાળકો ખો ખો રમતમાં રાપર તાલુકામાં મેદાન મારીને પ્રથમ વિજેતા બની જિલ્લામાં પસંદગી પામ્યા હતા. રાપર તાલુકા સતત ચોથી વાર પ્રથમ ક્રમે વિજેતાની કારુડા પ્રાથમિક શાળા ટીમ kutch જિલ્લામાં ત્રણ તાલુકાની ટીમ હરાવીને kutch જિલ્લામાં ફાઇનલમાં પ્રવેશ પામનાર વાગડ રાપરની પહેલી ટીમ બની હતી. kutch જિલ્લામાં ફાઇનલમાં પ્રવેશી બીજા નંબરે કારુડા ખો ખો ટીમ અડગ રહી હતી. એક નાનકડા અંતરિયાળ વાગડ વિસ્તારના ગામડાના બાળકોએ જિલ્લા સ્તરે દ્વિતીય ક્રમ મેળવતા શ્રી કારુડા પ્રાથમિક શાળા, કારુડા ગામ, સેલારી ગ્રુપ શાળા, સેલારી સીઆરસી તથા રાપર તાલુકાને ગૌરવ અપાવ્યું હતું. ટીમ કોચ અભિજીત ઝા, શાળા બાળકો અને સહભાગી શિક્ષકોનો શાળાના આચાર્ય સુરેશ રાવત દ્વારા આભાર માનવામાં આવ્યો હતો તથા વિજેતા ટીમને શાળાના આચાર્ય દ્વારા પણ ઇનામ આપવાની જાહેરાત કરવામાં આવી હતી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.